પ્રશ્ન નંબર 9. અમારા ઘરનું દીક્ષા ગુરુ ઘર ગામમાં છે અને અમે અહીંયા રહીએ છીએ, તો હવે અમારે અમારા બાળકોને ક્યાં બ્રહ્મસંબંધ દીક્ષા અપાવવી જોઈએ?
बहुत अच्छा।
ગુરુઘરમાં કે પછી અમે જ્યાં રહીએ છીએ એ ગામમાં બિરાજતા શ્રી વલ્લભકુલ બાલક પાસે? આ જ પરિસ્થિતિ શ્રી ઠાકોરજી પુષ્ટ કરાવવા હોય તો ક્યાં કરાવવા જોઈએ?
मैं क्या बोलूं इस पे बताओ, मैं तो आपसे पूछूंगा। देखो अभी इसके ना प्रश्न के एक एक चरण को देखो आनंद से। ये प्रश्न इनका ये है, अभी ગુજરાતીમાં પ્રશ્ન છે તો ગુજરાતીમાં ઉત્તર આવવું જોઈએ, બરાબર? અમારા ઘરનું દીક્ષા ગુરુઘર ગામમાં છે અને અમે અહીંયા રહીએ છીએ, તો હવે અમારે અમારા બાળકોને ક્યાં બ્રહ્મસંબંધ દીક્ષા અપાવવી જોઈએ? ગુરુ ઘરમાં કે પછી અમે જ્યાં રહીએ છીએ એ ગામમાં બિરાજતા વલ્લભકુલ પાસે? આ જ પરિસ્થિતિ ઠાકોરજી પુષ્ટ કરાવવા હોય તો ક્યાં કરાવવા જોઈએ? બરાબર. હવે મારો એક આમાં સજેશન છે અને સજેશનમાં રહેલો એક પ્રશ્ન છે કે બ્રહ્મસંબંધ લઈને તમે લોકોએ શું ઉખાડી લીધું, શું કરી લીધું એવું જીવનમાં કે જો એ ગુરુઘર તે ગુરુઘર? હજી સુધી પુષ્ટિ માર્ગમાં મને બોધ થયો એ સમયમાં પણ તમે જોઈ લો કે મારા 8 વર્ષ જીવનના કાઢી દો તો એ 30 વર્ષનો હું આ પુષ્ટિ માર્ગમાં સાગ્રહે સચેત થઈને જીવન જીવી રહ્યો છું. મને સમજમાં નથી આવતું કે કોઈ વૈષ્ણવને કેમ આ રિયલાઇઝ નથી થતું કે એક જ ગુરુઘર છે શ્રી મહાપ્રભુજીનું ઘર. પોતે લખી રહ્યા છે પ્રશ્ન કરતા, વલ્લભ કુલ, કુલ કોનો છે? શ્રી મહાપ્રભુજીનો કુલ છે, અગ્નિકુલ છે. ગુસાઈજી આપ પોતે આ પોતાના ગ્રંથમાં લખી રહ્યા છે, અસ્મત કુલમ નિષ્કલંકમ યત કૃષ્ણેનાત્મસાત્કૃતમ. જે લોકોએ પોતાની આત્માને કૃષ્ણ સાથે મેળાવી દીધી છે એવો મારો નિષ્કલંક કુલ છે. તો ગુસાઈજીના સાતે સાત ઘર ગુસાઈજીના ઘર છે કે કોઈ બીજાના ઘર છે? ગુસાઈજીના ઘર છે. ગુસાઈજી કોના આત્મજ છે, કોના પુત્ર છે? અને મહાપ્રભુજી પોતે આજ્ઞા કરી રહ્યા છે કે તું મેરે લડકા કો મેરો હી સ્વરૂપ કરી જાનો, મેરો લડકા મત માનો. દામોદરદાસ હરસાનીને આપ આજ્ઞા કરી રહ્યા છે કે ગુસાઈજી કોઈ મારો છોકરો નથી, એ હું જ છું. અને આપણે સ્વયં સ્વવંશે સ્થાપિતા શેષ મહાત્મ્ય આ પાઠ કરી રહ્યા છે સર્વોત્તમમાં. ગુસાઈજીના નામ રત્નાખ્યમાં આપણે પાઠ કરી રહ્યા છે, સ્વાનુરૂપ સુત પ્રસુહુ, કે ગુસાઈજીએ પોતાના જેવા જ પોતાના પુત્રો પ્રસૂત એટલે જન્મ આપ્યા. તો જેટલા જન્મ થયા સાથે સાત બાળકો આપ શ્રી ગુસાઈજીના જ રૂપ છે. તો ગુસાઈજીના ઘરમાં એક ઘરમાં એક ગુરુ ને બીજા ઘરમાં બીજો ગુરુ, એવું કેવી રીતે થઈ શકે? બીજું, હવે કદાચ એવું હોય કે અહીંયા તમને કોઈ બીજો મંત્ર આપવામાં આવતો હોય ને તમારા ગુરુ ઘરમાં તમને બીજો મંત્ર આપવામાં આવતો હોય, તો પણ આ પરિસ્થિતિ જન્મ થઈ શકે કે મને અહીંયાથી આ મંત્ર લેવું કે તેમ અહીંયા તો 8 અક્ષરનું જ મળે છે, ત્યાં 12 અક્ષરનું મળશે, ત્યાં 15 અક્ષરનું મળશે, ત્યાં અષ્ટાદશ અક્ષરનું મળશે. આ બધી પ્રપંચ પણ સંપ્રદાયમાં નથી. એક જ પ્રકારથી અષ્ટાક્ષર અને પંચાક્ષર સહિત સગદ્ય મંત્રનું ઉચ્ચારણ હાથમાં તુલસીના દલ આપીને પોતાના ઈષ્ટ સામે ઊભો કરીને વલ્લભકુલ કરાવી રહ્યો છે બ્રહ્મસંબંધ. તો પછી અહીંયા બ્રહ્મસંબંધ કરું કે ત્યાં બ્રહ્મસંબંધ કરું, આવી ભ્રમ સંબંધ તમને ક્યાંથી થયો એ મને હજી સુધી સમજમાં નથી આવતો. આ બ્રહ્મ સંબંધ અને ભ્રમ સંબંધનું ભેદ તો વૈષ્ણવ સૃષ્ટિ જ્યારે પોતાના કલુષિત હૃદયમાંથી કાઢશે ને તો જ વલ્લભકુલમાં ઝઘડાઓ રોકાશે. હું તો આટલું પણ કહીશ. વલ્લભકુલ જો આજે એક સાથ તમને એક મંચ ઉપર નથી દેખાઈ રહ્યું ને, એનું કારણ પણ આ જ છે. આ મારું ગુરુ ઘર, તેનું ગુરુ ઘર, એનું ગુરુ ઘર, આ વલ્લભકુલના દ્રોહી દોષી લોકો છે જે આવી ભંટ બકવાસ સદાલાપ કરી રહ્યા છે સંપ્રદાયમાં કે આ ઘર તે ઘર, એવું કઈ ઘર પંચાયત છે જ નહીં. મહાપ્રભુજીની શરણમાં આશરો દ્રઢ એક શ્રી વલ્લભાધીશ કો દ્વારકેશજીએ કહ્યું, આમ નહીં કહ્યું કે તમે રઘુનાથજીના વંશમાં દીક્ષા લેજો, એનાથી જ તમે શ્રી મહાપ્રભુજીનો આશ્રય કરજો. કેમ ન કહ્યું ભાઈ, એ તો એ ઘરના બાલક હતા. કેમ એક શબ્દનો આશરો દ્રઢ શ્રી વલ્લભાધીશ કો આટલું પણ કહી દે તો પણ ચાલત, એક લગાવવાની શું જરૂર હતી? કેમ કે આપણું જે આશ્રય સ્થાન છે, અમારા જે ચરણ છે, અમારા ચરણ નથી. આ એકચ્યુઅલીમાં રજિસ્ટર્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આ જ છે. ટ્રસ્ટ એટલે વિશ્વાસ, ચેરિટેબલ એટલે જ્યાં જઈને તમે પોતાની ભક્તિનું દાન કરી શકો, જ્યાં તમે ભક્તિનું તમારા ભાવનું સમર્પણ કરી શકો. અને આ રજિસ્ટ્રેશન આજનું નથી, મારો 14 પેઢીનું છે કે આ ચતુર્દશ પેઢીમાં હું જો છું તો હું શ્રી મહાપ્રભુજીની થાથી, મહાપ્રભુજીની વિચારધારા, મહાપ્રભુજીનો સંપ્રદાય, મહાપ્રભુજીના ઉપાસ્ય દેવ, એમનું મંત્ર, એમની ગાદી, એમના ગ્રંથ, આ બધું લઈને તમારા પાસે આવું છું ને તમે મને પછી કહી દો છો કે આ વાપીના બાલક, આ મુંબઈના બાલક, આ કામાના બાલક, આ કાંકરોડીના બાલક, આ ગોકુલના બાલક, આ બધી પંચાયતો જોગ્રાફિકલી તમે લોકોએ કરી છે, શાસ્ત્રોમાં ક્યાંય પ્રાપ્ત નથી. શાસ્ત્રમાં આટલું જ છે કે જે ઘરથી ઠાકુરજી પુષ્ટાવેલા હોય એ ઘરના લીલા ભાવનાના અનુસાર બનેલી પ્રણાલિકાથી પ્રભુની સેવા કરવી. આનાથી વધારે કોઈ જગ્યા કંઈ વાર્તામાં મળશે નહીં. હવે પુષ્ટાવાની પ્રોબ્લેમ.
પુષ્ટાવાની પ્રોબ્લેમ એટલે પ્રોબ્લેમ જ કહીશ અહીંયા, કેમ કે એક વસ્તુ વિચારો, અહીંયાથી ઠાકુરજી પુષ્ટ કરાવવા કે ત્યાંથી ઠાકુરજી પુષ્ટ કરાવવા? ઠાકુરજી પુષ્ટ થાય ભાવથી. આપણા ત્યાં ભાવ પ્રતિષ્ઠાનો પ્રકાર છે, પ્રાણ પ્રતિષ્ઠા નથી. ભાવ પ્રતિષ્ઠા એટલે હું ગોવર્ધનનાથજીનો સ્વરૂપ લઈને પણ એની ભાવ પ્રતિષ્ઠા કરીશ ને, તો જો મારા માથે શ્રી બાલકૃષ્ણલાલ પ્રભુ બિરાજતા હશે ને, તો એ બાલકૃષ્ણલાલ શ્રી ગોવર્ધનધરના રૂપમાં પુષ્ટ થશે. એટલે એમની સેવા તો વાત્સલ્ય ભાવથી જ કરવી પડશે પ્રધાનતયા. હવે એક વસ્તુ સમજો કે મારા તરફથી પુષ્ટ જેટલા પણ ઠાકુરજી હશે, એ મદન મોહનજી હોય, દ્વારકાધીશ પ્રભુ હોય, ગોવર્ધનનાથજી હોય, કોઈ પણ હોય, પણ એમાં જે લીલા ભાવનાનું સ્થાપન થશે ને, એ મૂળ રૂપથી તો યશોદોત્સંગ લાલિત નંદરાજકુમાર શ્રી ઠાકુરજી બાલકૃષ્ણલાલજી નવનીત પ્રિયાજીની ભાવના આવશે, કેમ કે મારા ઈષ્ટ એ જ છે. તો હું ક્યાંથી એમાં ગોકુલ ચંદ્રમાજી અથવા દ્વારકાધીશનું સ્થાપન કરું બતાવો? એટલે એટલું કહેવામાં આવ્યું કે આપણું જે ગુરુઘર હોય એ ઘરના પ્રમાણથી, ત્યાંની પ્રણાલિકાથી આપણા માથે બિરાજતા ઠાકુરજીની સેવા કરવી, આટલું વિધાન તો છે. પ્લસ હવે ફરી એક વસ્તુ જુઓ, આ જે સાત સ્વરૂપ સાત ઘર, સાત સ્વરૂપ સાત ઘર આપણે જે પ્રપંચ લઈને બેસ્યા છે, આ સાત સ્વરૂપ કોના સ્વરૂપ છે? કોના સ્વરૂપ છે સાત સ્વરૂપ? શ્રીનાથજીના સાત સ્વરૂપ છે. શ્રી ગોવર્ધનનાથજી નિકુંજ નાયક હાલ નાથદ્વારામાં સ્થિત, જે પહેલા પર્વત ઉપર શ્રી મહાપ્રભુજી થાપ્યા હતા, એવા શ્રી ગોવર્ધનધર હાલ જે શ્રી નાથદ્વારામાં બિરાજમાન છે, એ શ્રીનાથજી દેવદમન શ્રીનાથજી ગોવર્ધનનાથજીના આ નવનિધિ છે, નવ સ્વરૂપ છે, બરાબર? અને નવમાં તો આપ પોતે સ્વયં છે, એમના સાથે અષ્ટકૃષ્ણા ભવંતી, ષોડશ ગોપિકાના મધ્યે અષ્ટકૃષ્ણા ભવંતી. આઠ કૃષ્ણ છે. આઠ કૃષ્ણ કયા છે? નવનીત પ્રિયાજી, મથુરાધીશજી, વિઠ્ઠલનાથજી, દ્વારકાધીશજી, ગોકુલનાથજી, ગોકુલચંદ્રમાજી, મદન મોહનજી, નટવરલાલજી, બરાબર? નવનીત પ્રિયાજીના અંતર્ગત આવી ગયા મુકુંદરાયજી બાલકૃષ્ણલાલજી, દ્વારકાધીશના અંતર્ગત આવી ગયા કલ્યાણરાયજી ઇત્યાદિ. આ બધી જે વ્યવસ્થાઓ છે, આ રાસના આઠ સ્વરૂપ, અને એમાં પણ મધ્યમણી મરકત ન્યાયથી શ્રીનાથજી એના કેન્દ્રમાં, મધ્યમાં આ શ્રીનાથજીના સાત સ્વરૂપ છે. હવે કોઈ પણ ઘરના હિસાબે તમે ભગવત સેવા કરતા હો, અંતતો ગત્વા તમે શ્રીનાથજી ગોવર્ધનનાથજીની જ સેવા કરો છો. એ ગોવર્ધનનાથજીથી ઇતર કોઈ ભગવત સ્વરૂપ હોય તો એ પુષ્ટિ માર્ગનો સ્વરૂપ નથી, પુષ્ટિ માર્ગનો બહારનો સ્વરૂપ છે.
તો પુષ્ટિમાર્ગીય જીવને કોઈ પૂછે કે તમે કોની સેવા કરો છો, તો એકદમ સ્ફુરણ થવું જોઈએ શ્રીનાથજીની. શ્રીનાથજી કયા રૂપમાં બિરાજે છે? ચિત્ર સ્વરૂપ બિરાજે છે, લાલનના રૂપમાં બિરાજે છે, બાલકૃષ્ણલાલનું સ્વરૂપ છે. આ બધું થર્ડ વાત છે. પહેલી તમે આપણે કોણ છીએ? કૃષ્ણ ભક્ત. કૃષ્ણ કોણ છે? શ્રીનાથજી. શ્રીનાથજીનું કયો સ્વરૂપ બિરાજે છે? લાલનનું. એ તો ત્યારે સમજાવવામાં આવશે કે લાલનના રૂપમાં શ્રીનાથજી મારા ત્યાં બિરાજે છે. મારે ત્યાં દાઉજી બિરાજે છે. દાઉજી કોણ છે? મારા માટે દાઉજી જ શ્રીનાથજી છે. હું દાઉજીમાં દાઉજીના દર્શન કરું તો પછી ગોવર્ધનનાથજીના દર્શન હું ક્યાં જઈને કરું? તો એટલે દાઉજી દાઉજી માત્ર નથી, દાઉજી દાઉજી પણ છે ને મૂળમાં તો એ શ્રીનાથજી જ છે. કે કેમ વક્રમ બ્રજેશ સુતયોર્ણુ વેણુજિષ્ટમ, ગોપીજનો ગાઈ રહ્યા છે કે દાઉજી ને ઠાકોરજી સાથે પધારે છે તો એક જ જેવા લાગે છે ને આટલી એના ઉપર ગોધૂલી ચડી ગઈ છે ઠાકોરજી ઉપર કે શ્યામ ઠાકોરજી શ્વેત લાગે છે ને શ્વેત ઠાકોરજી ગૌર ઠાકોરજી શ્યામ લાગે છે. એટલે અમને ખબર જ નથી પડતી કે આમાં દાઉજી કોણ ને કૃષ્ણ કોણ. એટલે વક્રમ બ્રજેશ સુતયો આમ વેણુ ગીત કહી રહ્યો છે. તો આપણા ત્યાં એ જ લીલાનું ભાવનાથી દાઉજીનું સ્વરૂપ કોઈ પણ પુરાણ ઉઠાવીને જોઈ લો, ગૌર સ્વરૂપ છે. આપણા ત્યાં ગૌર દાઉજી હોય છે. દાઉજી કયા રૂપમાં બિરાજે છે? શ્યામ સ્વરૂપમાં બિરાજે છે. કેમ કે એ જ સાક્ષાત ગોવર્ધનધર રૂપ છે. અને કેમ ઠાકોરજી આપણા ત્યાં જે સ્વયં શ્યામ સ્વરૂપ છે, બધા લાલન પંચમહાભૂત શું કહેવાય એને, પંચલોહથી પંચધાતુથી અધિકાંશ બનેલા હોય છે, બધા જ લાલન ગૌર હોય છે. ગૌર કૃષ્ણ હોય છે કોઈ દિવસે નહીં, પરંતુ કૃષ્ણ એટલું રાધામય હોય છે કે એની જે આભા છે ને, એની જે કાંતિ છે એ રાધાના રૂપમાં આવી જાય છે કૃષ્ણની. એટલે ગૌર તેજ વિનાયસ્તુ શ્યામ તેજ સમર્ચયેત જપેત વા ધ્યાયતે વાપી સા ભવેત પાતકી શિવે. કેમ કે સંમોહન તંત્ર, અને એમાં પણ વિશેષ કરીને નારદ પાંચરાત્ર આપણને બતાવે છે કે ગૌર તેજ વિના શ્યામ તેજનું અર્ચન ન થાય ને શ્યામ તેજનું ગૌર તેજ વિના અર્ચન ન થાય. એટલે આપણા ત્યાં પ્રાચીન કાળથી લાલનના સ્વરૂપ શ્યામ બનાવવામાં નથી આવતા, ગૌર રૂપમાં બનાવવામાં આવે છે. કેમ કે આપણા ત્યાં ઠાકુરજી અને સ્વામીજી અલગ નથી બિરાજતા, એક જ રૂપમાં બિરાજે છે. સ્વરૂપનો રૂપ જે હોય છે કૃષ્ણનો હોય છે ને વર્ણ જે હોય છે એ શ્રી સ્વામીજીનો હોય છે. કેમ કે તપ્ત કાંચન ગૌરાંગી રાધા કૃષ્ણ ચરણપ્રિયા, આપણા ત્યાં એમ જ બતાવ્યું છે કે જે ગૌર સ્વરૂપ છે એ સ્વામીજીનું છે. તો જે સ્વામીજીની આભાથી શોભામાં લલિત લલામ થઈને બિરાજે છે એ ગૌર સ્વરૂપ છે. તો એક વસ્તુ સમજો, આપણા બધાના એક જ ઠાકોરજી છે શ્રીનાથજી, શ્રી ગોવર્ધનનાથજી. એમના સાત સ્વરૂપ છે. એ સાત સ્વરૂપ સાત બાળકોને પધરાવ્યા તો સાત ઘર બન્યા. ક્યાંથી પણ ઠાકોરજી પુષ્ટ કરાવો, આ પાર્થિવ પાંચમા ભૌતિક દેહ લઈને કોઈ દિવસે પણ તમને નિકુંજ નાયકની સેવા, નિકુંજ લીલા એ બધું આ દેહમાં તો મળશે જ નહીં. ઠાકુરજી આપણાથી સેવ્યમાન થવા માટે જે વાત્સલ્ય ભાવથી અનુપ્રાણિત જાનિતમ પરમમ તત્વમ યશોદોત્સંગ લાલિતમના રૂપમાં જ્યારે પધારશે તો એ નંદરાજકુમાર યશોદોત્સંગ લાલિત બાલકૃષ્ણ નવનીત પ્રિયાના રૂપમાં જ થઈને તમારાથી સેવા લઈને અને એનાથી સંતુષ્ટ ગોવર્ધનધર નિકુંજ નાયક શ્રીનાથજી રાસનાયક પ્રભુ શ્રીનાથજી થશે. તો એક વસ્તુ સમજો, ક્યાંથી પણ ઠાકોરજી પુષ્ટાઓ એ ઘરની પ્રણાલિકાથી સેવા કરો. એમાં પણ કોઈ એક એવું પ્રશ્ન નથી કે અહીંયાથી પુષ્ટ કરાવવા કે ત્યાંથી પુષ્ટ કરાવવા. હા, પુષ્ટ નહીં કરાવવા તો બુદ્ધિને દુષ્ટ કરાવવા જેવું જરૂર છે. તો એટલે પુષ્ટ કરાવીને જ ભગવત સેવાનો આગ્રહ રાખવાનું. અને બ્રહ્મ સંબંધમાં પણ તમને એવું કંઈ અક્ષર ભેદ કે મંત્ર ભેદ કે તંત્ર ભેદ લાગતું હોય તો જ્યાં તમારી ઈચ્છા હોય ત્યાં જઈને બ્રહ્મ સંબંધ લઈ લો. પણ બ્રહ્મ સંબંધ લેવામાં પણ એવું કોઈ નિર્ણય નથી કે આ ગામમાં ગુરુ પાસ પડે છે ને તે ગામમાં ગુરુ પાસ પડે છે. ગુરુની ઉપયોગિતા, ગુરુની ઉપાદેયતા, ગુરુની આવશ્યકતા જો તમને સમજમાં આવતી હોય જીવનમાં તો ગુરુ પાસે હોવા જોઈએ કે જો અડધી રાત્રિએ પણ આપણને ગુરુનો સંપર્ક અને સંબંધ થઈ શકે. આટલું જ કહીને હું આ પ્રશ્નનો વિરામ કરીશ.